Shree Hasteshwar School ધોરણ દસ ગણિતની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ બેના ક્વેશ્ચન નંબર નવ કરીશું. પ્રશ્ન છે, ચાંદીના તારથી પાંત્રીસ એમએમ વ્યાસવાળું વર્તુળ આકારનું એક બક્કલ જેવું ઘરેણું બનાવ્યું છે. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે વર્તુળને દસ સમાન વૃત્તાંશમાં વિભાજિત કરે તેવા પાંચ વ્યાસ બનાવવામાં પણ તારનો ઉપયોગ કર્યો છે. તો પહેલો પ્રશ્ન છે એનામાં કે જરૂરી ચાંદીના તારની કુલ લંબાઈ શોધવાની છે અને ઘરેણાના દરેક વૃત્તાંશનું ક્ષેત્રફળ પણ શોધવાનું છે. હવે શું છે અહીંયા કે સૌથી પહેલાં તમને અહીંયા ચાંદીના પાંત્રીસ એમએમ વ્યાસવાળું જે વર્તુળ છે એનું ક્ષેત્ર એનું આપણે શું શોધી લઈશું? એની પરિઘ શોધી લઈશું. પરિઘ એટલે કે લંબાઈ મળી જશે આપણને. એની સાથે સાથે આ વ્યાસ છે, તો વ્યાસ કેટલા છે અહીંયા? પાંચ છે, એટલે ગુણાકાર પાંચ કરી દઈશું. જો ત્રિજ્યા મળી જાય આપણને, તમને અહીંયા પાંત્રીસ એમએમ વ્યાસ આપેલું છે, ગુણાકાર પાંચ કરી દઈશું આપણે, એટલે કે આપણને કુલ વ્યાસની પણ લંબાઈ મળી જશે, હે ને? તો આપણે કરીએ. તો સૌથી પહેલાં આપણને વ્યાસ આપેલો છે ડી બરાબર પાંત્રીસ એમએમ. ઓકે, હવે સૌથી પહેલાં આપણે શું કરીશું? પરિઘ શોધીશું. તો વર્તુળની પરિઘ અહીંયા શું છે કે પાંત્રીસ એમએમ વ્યાસવાળા વર્તુળ આકારનું બક્કલ બનાવેલું છે, તો આ એક બક્કલ છે આખું. ઓકે, તો આ બક્કલ બનાવવામાં આ પરિઘ જેટલું તો માપ રાખશે, હે ને? તો પરિઘ શોધવી પડશે આપણને અહીંયા. તો વર્તુળની પરિઘ, પરિઘનું સૂત્ર શું થાય છે? ટુ પાઈ આર અથવા તો આપણે પાઈ ડી કહી શકીએ એને. પાઈ બાવીસના છેદમાં સાત અને ડી કેટલો છે અહીંયા? પાંત્રીસ. સાત પંચા પાંત્રીસ થઈ જશે. ક્લિયર? બાવીસ પંચા એકસો દસ. તો આ એકસો દસ અહીંયા એમએમમાં છે, એટલે કે અહીંયા પણ આપણે શું લખીશું? એમએમમાં, મિલીમીટર, એકસો દસ મિલીમીટર આ થયું. એના પછી જરૂરી ચાંદીની કુલ લંબાઈ, કુલ તારની લંબાઈ, કુલ ચાંદીનો તાર શોધવું હોય તો આપણે શું કરીશું? એકસો દસ આ તો રહેશે જ, વત્તા અહીંયા પાંત્રીસ એમએમના વ્યાસ છે અને કુલ વ્યાસ કેટલા છે? ગુણાકાર પાંચ. ઓકે, તો એકસો દસ વત્તા પાંચો પાંચો પચીસ વધી બે રહેશે, પાંચ તરી પંદર, સોળ, સત્તર, એકસો પિચોતેર. ઓકે, એકસો દસ અને એકસો પંચોતેરનો આપણે સરવાળો કરીએ તો મળશે સા પાંચ અને આ આઠ થઈ જશે બસો પંચ્યાસી મિલીમીટર. ઓકે, હવે આ મિલીમીટરમાં છે, તમે એને સેન્ટીમીટરમાં પણ ફેરવી શકો છો. જે કરવું હોય તમે એનામાં કરી શકો છો. Two point twenty eight point five, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ લખી શકો છો તમે. અઠ્યાવીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલું તાર આપણને મળશે. હવે વૃત્તાંશ શોધવાનું છે તમને અહીંયા. વૃત્તાંશ શોધવા માટેનું સૂત્ર તમને ખબર છે. આપણો પહેલો પ્રશ્ન પતી ગયો. હવે આપણે બીજા પર, એનામાં જ જે બીજા નંબરનું છે કે વૃત્તાંશ કેવી રીતે શોધી શકાય. તો વૃત્તાંશ શોધવા માટે આપણે શું કરીશું કે દસ ભાગ થાય છે, ત્રણસો સાહીઠ ડિગ્રી છે પહેલાં તો, અને ત્રણસો સાહીઠના જો દસ ભાગ થતા હોય તો એક ખૂણો કેટલા અંશનો હશે? છત્રીસ અંશનું હશે, હે ને? તો વૃત્તાંશ અથવા તો જો આવી રીતના ના કરવું હોય તો પાઈ આર સ્ક્વેર, તમને ખબર છે આ પાઈ આર સ્ક્વેર કોનું સૂત્ર છે? તો વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે. ભાગાકાર દસ કરી દો, કેમ કે દસ ભાગ થાય છે ને અહીંયા, તો આપણે ભાગાકાર દસ કરી દઈશું. બાવીસના છેદમાં સાત ગુણા પાંત્રીસ ગુણા પાંત્રીસ થઈ જશે. ભાગાકાર દસ, સાત પંચા પાંત્રીસ. ઓકે, જો અહીંયા પાંચ દુ દસ થઈ જશે. પછી આપણે બે બેથી કાપીએ બાવીસને તો અગિયાર દુ બાવીસ, અગિયાર ગુણા પાંત્રીસ આપણે કરીશું. ઓકે, તો કેટલો મળશે? પાંત્રીસ ગુણા અગિયાર. તો પાંત્રીસ ગુણા અગિયાર કેટલો થાય છે? Three eight five. Okay, three eighty five. એ શું મળી ગયું આપણને? એમએમમાં, મિલીમીટર સ્ક્વેરમાં મળશે આપણને. શેમાં મળશે? એમએમ સ્ક્વેરમાં, કેમ કે આ તો ક્ષેત્રફળ છે, હે ને, એટલા માટે આપણે એમએમ સ્ક્વેર લગાવીશું અહીંયા. તો આપણને આ બે વસ્તુ, બંને વસ્તુ મળી ગઈ. હવે આપણે બીજો દાખલો જોઈએ. એક છત્રીમાં સમાન અંતરે આઠ સળિયા આવેલા છે. છત્રીને પિસ્તાલીસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું સમતલીય વર્તુળ ધારી છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેનો ભાગનું ક્ષેત્રફળ તમને શોધવાનું છે. હવે આઠ સળિયા છે એટલે કે કેટલા ભાગ થતા હશે આનામાં? ચાર ભાગ. ઓકે, તો આઠ સરખા ભાગ થાય એટલે કે ત્રણસો સાઠ ડિગ્રી છે અહીંયા, અને આઠ સરખા ભાગ થાય તો કેટલો ખૂણો બનશે એ તમે શોધીને કરી શકો છો. બીજો જે મેં હમણાં ઉપર બતાડ્યું એના પહેલાં કે ભાગાકાર આઠ કરી દો તમે. ઓકે, શું કરી શકો તમે? ભાગાકાર આઠ. ઓકે, તો આનાથી પણ તમને ડાયરેક્ટ જવાબ મળી જશે. કેવી રીતના? તો આઠ સળિયા છે અહીંયા અને ત્રિજ્યા તમને આપેલી છે પિસ્તાલીસ સેન્ટીમીટર. તો તમે ડાયરેક્ટ લગાવો સૂત્ર પાઈ આર સ્ક્વેર ભાગાકાર આઠ. ઓકે, બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું અંતર તમને શોધવાનું છે. તો બાવીસના છેદમાં સાત ગુણા આર સ્ક્વેર એટલે પિસ્તાલીસ ગુણા પિસ્તાલીસ ભાગાકાર આઠ કરી શકો. હવે તમને આનો ગુણાકાર કરી ભાગાકાર આઠ કરી દેવાનું. સાત પણ નીચે આવશે કેવી રીતના? તો બાવીસ ગુણા પિસ્તાલીસ ગુણા પિસ્તાલીસ. હવે આ પિસ્તાલીસ છે, હવે પિસ્તાલીસ ગુણા પિસ્તાલીસ કરીએ તો કેટલું જવાબ મળે? તો પાંચ ચોક વીસ, એટલે કે વીસ પચીસ મળશે. અને સાત ગુણા આઠ, એટલે આનો ભાગાકાર કરશો તો તમારો જવાબ મળી જશે. એકદમ ઇઝી દાખલો છે આ, ખાલી આટલું જ કરવાનું છે તમને. ઓકે, હવે એના પછીના વિડીયોમાં આપણે આગળના દાખલા કરીશું. ધન્યવાદ.